બાળો બાળો મેઠાઈ ઘાઘા બાળો.
બાળા જ શું કરો તાન?
બાળવાના તો હને છે.
જો અમાર બે ને એક મેચિંગ થાય. આ હળગાવાનો હને છે ને હું બાળવાનો હને છું. તમે જોયું?
ઓ ભાઈ,
ભાઈ ખરા કે બધા આમ નહીં?
આપણે બધા ભાઈ કહેવાય.
તાર
ખોટી વાતો ના કરશો, ખોટી વાતો ના કરશો.
સાચું તો હવે બધાને કહેવાય. શું કેવું
તાર
એટલે ભાઈ હવે તાપવા આવ્યા છો તો તાપો હવે.
શું કીધું?
ગટુભાઈ?
હા
બંધ થાજો પાછા. આ જો ઓશિંગુન બધું લઈને બેસી ગયા છો ને હોય અમારા લાકડા તમારે હળગાવાના.
એટલે ભાઈ પોતાનું ઘર પાણી બધું રાખે, પણ એમ ના થાય કે આપણે આ ભાઈ છે હગા
લ્યા
હા ભાઈ છે,
અહીંયા ના આવે એમ.
એમ નહીં.
લે ભાઈ આ કેડામાં થોડુંક દુખાવો છે એટલે નહીં બેસી કરું.
દુખાવાની વાતો હું એ મોટો ભાઈ એમનો મોય બેઠો છે ને ઈ ઓશિંગા લઈ લઈને બેઠા છે.
એટલે તમે અમારથી નેના છો
એટલે ડોક્ટરે એવું કીધું છે કે ઓછું લઈને બેહવાનું.
ઓહ તારી. હે સોમલાભાઈ, હવે ઊંટે મોટા તો છે તો આપણને નહીં ખબર, પણ એમ નહીં, બધેથી મોટો હું છું ને હવે અહીંયા જે કહેવાનો આવે છે હું મોટો છું.
છે, વાત હાચી, તમે મોટા છો,
તાણે
હા ભાઈ, તમે
પણ
સાચી વાત
ગોમના ઊંટ.
ગટુથી મોટા છે એમ કે છે.
હે, તમે ગોમના ઊંટ.
ઊંટ નહીં, તમારો મોટો ભાઈ છું.
હોય.
તમે દાલ કીધું કે ગોમમાં મોટા ઊંટે હોય છે.
તો પછી તમે બોલ્યા ને એટલે મારે જવાબ વળતો આલવો પડ્યો.
આ ચકાઈ બાપડા હારું લ્યો, એકલા છે કેવી શાંતિથી એમ.
હા
કોઈ ડફોળો નહીં.
તો હા, આ એ તો એ બા એવા હતા અને આ એવા છે, અને આપણે તો માવડું કેમ આવશે?
હવે
જુઓ, આ છે કાળા મશ, તમે ઈ દારૂડિયો પાછા, અને આ ઓય તો મોઢું ધારું નહીં.
શી ખબર? હા મસ્ત હું દારૂ
હો
આપણા ચારે ભયમથી હારો હોય તો એક હું
હવે દેખાય
ઓહ લંબુસ, ઈ હારો એમ? આખા ગોમમાં શિખર ચિયું કોમ મને સારું કર્યું છે એ મને કોઈ ખબર પડતી નહીં.
હેર દઈ તોળા તો ગધાડા હોય છે, પણ શું
હા હોય,
હા વાત સાચી.
કરું?
અને તમે ધોળા એમ તો તો તમે
તારે,
અને એમ નહીં ને ગધાડું તો પાટું સોડ્યા વગર રહે જ નહીં.
હાસના કધાડું જ છો.
કારણ કે બાને છે ને મેં એકલા થાશે, તમે તો એક જ લગતા નહીં થતા તેણે તેણે.
કળ કરો કળ કરો, ઓલા ખાટલા પડ્યા ને તાર સુખાજીનો શીરો મારા ઘરેથી પકડાયો અમે.
અલ્યા એ સાચી વાત છે હો ભાઈ.
હોય
એ જી મેં આલ્યું તું પાછું.
હવે
ચાણે શિખર આલ્યું.
હોય
એ
લ્યો,
એક દનો સોખાનો શીરો એ હવે કેવું હતું, મેં સાસ્યો તો એ હવે શિખર શું નાખ્યું તો એ ખબર નથી પડી,
અલ્યા કાજુ ને બદામ ને બધું નાખ્યું તું ચમ?
અલ્યા તો એ એ શામળાભાઈ, એ શામળાભાઈ,
પણ એ બગડેલું હતું, મેં ચેક કર્યું હતું.
લ્યો ખવડાવ્યું એટલે બગડેલું ચમ?
હવે જી આલ્યું તું ને મેં ડબ્બો ભરીને, ઈ જી તો એના ઘરમાં મેં દીધું અને પાછા તેલના શીરા કરી ખવડાવીને ખવડાવતા હતા બાને, એટલે બા મરી ગયા હાટ પાછા.
ના જો હાસુ વાત કહું, ઈ ચમ ખરાબ લાગતો હતો શીરો? હું એને ચીજ નતું સારું આલ્યું ભલા આદમી.
પણ પહેલી છેલ્લી વાત, બાયા છે ને આપણું ખૂબ સારું રાખ્યું ભાઈ.
એટલે
હા આપણું તો ખૂબ સારું રાખ્યું.
બીજો કોઈ જ નહીં કે આપણે ડાયરેક્ટ છોકરા બાવડા સણકા વાળી કરવાની.
હા ઈ વાત સાચી હો.
હા આપણે તો કમ્પ્લીટ આમ તો.
આપણે કોઈ દાડો ગમે તે માગે ને તરત વસ્તુ હાજર
ઓહ
હો
કરતા ના કરતા.
હવ
તારી, આ બાએ તો મને ભિખારી કર્યો છે તોય હજુ તો કે બા હારો હારો.
શું કહો છો મેઠાઈ?
અને બાએ તો હવે ત્રણ સારું રાખ્યું છે ને એકને ખરાબ કરીને મેલ્યો છે.
ચમ બેઠે હોમ?
અને આ બા રહ્યો ને, આ બા મરી ગયો ને એ સારું કર્યું. બા
અરે અરે ભલા આદમી, આવું ચો બોલો તમે?
એમ નહીં, મને ગધું ભણવા તો દીધો નહીં. રાતે ચેરા વાળવા મને એકલા જ મેલે ને દાડા તમે ત્રણ ભેગા ચેરા વાળવા
પણ ઉભા રહો, તમે ભણવા જાતા હે?
જાતા.
ઓથી ભણવા જાય એટલે નદીમાં જઈને બેસી રહ્યા હતા,
હા
હા,
ભણવાનું
એટલે કે ઘરનું કામ ના કરવું પડે.
હા, અને નદીમાં પાર ઠેલો ઓલો શું કહેવાય, જે ઠેલી લઈને જાતા ને ભણવા દફતર, એ લટકાઈને બાવળીએ અને ફરવા જતા રહેતા.
ભણવાનો હતો, મારે સરકારી નોકરી આવવાની હતી
ફરવાની
દારૂડા
પીવા પીવા.
અડ્ડે
ગાળ્યા ને માળ્યા.
અને મારા ભણવાનું નફરત ચારથી રીતે મને કહું, હું ભણતો હતો એટલે સાહેબે મારા હાથમાં સલટ લઈ લીધી.
હા હા,
આ પોડામ છોડી તારનું સાહેબને સલટ છોડીને આવતો રહ્યો, તારનું ભણવા જ મેં કીધું જવું નહીં.
હા, આ તારના દારૂના લતે જતા રહ્યા છે.
ને પછી મારે એક ભાઈબંધ હતા ને કે કેમ કે રોતો રોતો આવે, એને ટેન્શન ખૂબ હતું અને એ એક દાડા ટેન્શન ફ્રી થઈ ગયું. કે મેં કીધું આ ટેન્શન ફ્રી કેવું થયું, એક પેક મારો કે ટેન્શન ફ્રી. મેં તારનું ચાલુ કરી દીધું, હું એ ફ્રી થઈ ગયું.
તમે હવે જિંદગીથી ફ્રી થઈ જાય આમ જો, હવે
ઓવે
હા,
બીજું કોઈ નથી.
અને આ બા રહ્યો ને મરી ગયો ને એ સારું કર્યું, નકર હું એક દાડો ટૂંપો આલીને પટાઈ નાખો.
એટલે એ
એટલે હવે
એ
તાણે
તમે હવે આ બહારના બેઠા છે ને, તમે આવું ના બોલો.
આ કેવું કે આ ઉવે પાછા
ઓવે,
એમ નહીં, બપોરે હું પાણી વાળીને કામ કરીને આવું તો મને ખાવા ના દેતા હરકે
આ બારના ટોળાના વાત લઈ જાહે.
ને હું હવે વાપરો આ તમે ચકાભાઈ, હું કામ કરતો ને એટલું તો એ બા મારા ઉપર તો વિશ્વાસ ના રાખતા.
હા હા, એટલે એવું ના હોય ભલા માણસ.
અને આ ત્રણ ઉપર તો એટલો વિશ્વાસ રાખ્યો છે ને એનું બધું આલ્યું છે.
અલ્યા હળદઈ,
આર્યો આબરૂ કાઢે, વાત લઈ જાય, વાત લઈ જાય, આ ચકલું વાત લઈ જાય.
આબરૂ તો આબરૂ, પણ મને કોઈ સમજાવો. આ આપણા બાની વાત કરે છે અને આ ચકો તમને નહીં ખબર? આ એમને મોયની હાઈટ નહીં ઓલી નહીં હતી એમની.
આ ચક
આ હવે આ આખા ગામમાં વાત કે હારી
આ જેટલા બાર નહીં ને એટલા તો ભોયમો છે આર્યા.
તાર આખા ગામમાં દેરીએ જઈને કહે બધું.
ઓવે પાછા ઓવે ઓય ને આપણે સબક તો શીખાવી પડશે.
પેલો ધાર્મિકો નહીં રહ્યો દેરી, એને જઈને કહી દે એટલે આખા વાહમાં પહોંચી વળી.
હા, અને ધાર્મિકો તો પાછું છે જ એવું, દૂધ ભરતું ભરતું.
તારે પેલા સમજાવો ના કે માર ખાઈને મરી જાય હાથની હમણે.
ઓવે ઉમાય એ ઉમાય મોટો છે પણ તારામાં બુદ્ધિ નોમની વસ્તુ નહીં પાછી.
શું
ઓવે ઓવે, એ બહારના વાત લઈ જા પાછા, એવા મારીશ ને હું તમને મોટા છો પણ.
સાચું બધાને કહેવાય નહીં. એટલે એ એટલે તમે ચકાભાઈ બહાર ના છો,
એટલે અમે ચો બુડો બાર ના છો?
આરે કે બહાર ના છે?
તમારે નહીં, પણ આ તો શું
હા,
ઓય
વાડનો કોટો હોભળે તમને હાલ ખબર છે ને?
હા,
હા
હોય ચો જો વાડ છે, તમે વાડ એટલે વાડ ચો છો? આ તો ઉલો છે, વંડો છે.
તો એની ઈટી હોભળે હાલમાં તો, પણ હોભળે.
હા,
ઈટો આ નીચે હોબળા તો કઈ કે કને.
એ તો એક બીજી હિસકાય તો કઈ દે હાલો.
ઓ ભાઈ જક્કુ ભાઈ, ચક્કુ ભાઈ, હોબળો, ઈ એમ નહીં કહેતા, આ ખાલી કહાવત છે.
હા, તો ઓય નકર અમે તો પાછા બહારના નથી, ઘરના જ છે.
એટલે વાપરો, મારા
હા હા, તમે તો ઘરના જ છો, મને ખબર છે.
ઉવે.
બાને દસ વીઘા જમીન હતી, પાંચ વીઘા વાય વેચી મારી ને પાંચ વીઘા હું ના લીધે મને ગતું કટકોય ના આલ્યો.
હા હા,
ચમ વેચી હતી તમને કહું, ચમ વેચી હતી?
લે
ચમ
તમારા દારૂ પી પીને પેલું નતું આ આયરું હમણાં લીવર,
કે
આર્યું હે, આર્યું આર્યું.
ઈ દવાખાના પાંચ લાખ વાપર્યા છે, એમને એમ નથી વાપર્યા.
વાપરો, બાને બાને એસિડિટી થઈ ગઈ હતી, એના કારણે પાંચ લાખ ભાજ્યા છે.
ઈ એસિડિટી તો બાપડા પેલી ઈનોની પડી પીતા એટલે મટી જાતું.
ઓય
ના, પાંચ લાખમાં એ પડ્યા છે એસિડિટી તો.
ઓહો, પાંચ લાખ તો
પાંચ લાખમાં વાળી
લે
તમારા ભર્યા છે, વભળ્યા ફેર થયો તો તમારા.
લે હળગાવો કે.
ઓય
એટલે હળગે જ છે બધું.
એ એવા ટોણા બે ફોન થઈને પડ્યા હતા દવાખાનામાં, તારે એ કોઈ લગતું નતું થયું.
ઓય,
બા તો આ બા તો જો ને જીવે જ ના હોત તો સારું હતું.
બાર લાગતા થતા એકલા.
અને બાની જે જૂની સાયકલ એ તમને આલી દીધી દા હા સવા, એ તમે દારૂ પી પીને વેચી મારી.
એ ઠાઠ્યું હતું, હવે બંધો.
એટલે આયા એ નિશાની હતી બાની છેલ્લી.
લે આ બાની વસ્તુ ને કેવું કહેરા બધી.
બાની નિશાની તો હગરાઈ રે.
હે, કાલ જઈને તો કેલમાં ભથડે આવ્યું છે, રાખવી જ નહીં એ પડી.
એટલે મેઠાઈ માપમાં રહેવાનો બા. બા તમારે એકલા ના નહીં, અમારે બધે ના છે.
તો બા વાત રાખો જ તમારા જોડે.
એટલે મૌનમાં બોલવાનું ભાઈ થોડુંક.
બાએ કોઈ દાડો સારું કોઈનું રાખ્યું જ નહીં, મારું તો ગતું નહીં રાખ્યું.
ઈ તમારું ના રાખ્યું કોઈ નહીં.
મેઠાઈ, હવે બા વિશે એક શબ્દ નહીં વાપરું. બેહવું હોય તો બેહો, ને તો ઘર ભેગા થઈ તો ચડો ઉપડો હતી.
એટલે બા જ્યાં મોહણમ
એટલે
લે અને આ માર ખાહે હમણે, બીજું કોઈ નહીં.
શું છે?
મેઠાઈ, હવે તમે હજ બહાર જો છો યા તમને રી નહીં ચડતી?
એટલે એમ
એટલે આ પણ મોટા છે, મોટા છે એટલે હું બોલતો નહીં.
તાણે
યા મોટા હોય તો શું થઈ ગયું? બા વિશે નહીં વાપરવાનું કોઈ દાડો, ખોટી વાત.
એના કરતો આ બા બા બાએ જતા રહ્યા, માં જતી રહી.
આ વળા ગયા તા કહેતા
માં હારી હતી, માં મારું ખૂબ રાખતી.
તમે હવે ઘર જતા રહો દોડો, હવે તમારું કોમ
ઘર
ઉવે હટજો ઘરે
નહીં.
જવાનો હજી ઉપડો.
જાડો.
નહીં જાઉં,
ઉપડો હવે કહું છું, નકર હમણાં મા હું હમણાં ન્યાનો છું ને, હમણાં થા પડી જાય હમણાં મારા હાથની.
અલ્યા બેહવા દો ને હવે.
તાણે પછી
હળવું રહેવાનું, મોટો છું તમારથી.
એટલે મોટા છો એટલે જ હાજા બેઠા છો આટલી ઘડા પાછા.
ઉવે
એમ નહીં, હાચું કહે એટલે કેમ રીસ જડે છે?
હોય
આ બાએ તો હોનું દાગીના બધું તો તમે ત્રણેયને રાખ્યું છે, મને તો કશું તો કણા ઘરે છે ને જો મને હજુ જડ્યું નહીં, જડે ને તાર વાત છે તમારી.
એટલે આ તું જાન ભાઈ, ઘર જા.
ઈ હારું ભલે રહ્યું ઘણા ઘરે
ઓએ અમન તો આવડા આવડા ઘડા ભરી ભરીને આલ્યા, ઘરમાં પડ્યા જો
ઉવે
ને ઓલા સરાઈ જઈ જાય, ઓલા સરાઈ હતા
કાઢી લો.
ઈ પડ્યા માર ઘરમાં.
ખોટી પછી મન.
એ બધું તમે વેચી મરાવ્યું છે દારૂ પી પી.
ઓય
હા મારો હવે મને ખોટું કહેવરાવશો નહીં.
હા, મારો નહીં, બા જોડે હારી હારી વાતો કરે, લેવા વાળા ચિયા છે ને મને ખબર છે બધી.
એટલે આ કળ કરો કે હવે તમને મેં કીધું નહીં.
એટલે તમે કન કેમ આગળ બધું
તો કેમ બોલ બોલ કરે છે?
ઓ મેઠાઈ, નો નો ભાઈ છે તમારો.
નાનો ભાઈ હોય તો નહીં બેહું ગતું.
હા તો ઉપડો હજી જાજો જો.
થાપ લે. લે
ઓય દાણા બોલતો હોય ના આવડે, તમે કરજો હળો હરજો થી બે
એ હળવું બોલવાનું, મોટો ભાઈ નહીં તમારો?
આ મોટા છે નકરે.
એ મોટો છે એટલે આ રીત આવી છે, પડે શું
હો જો દારૂ ઢેસીને પડો પર આ જો.
હેડો.
કરવાનું હવે?
એટલે ગટુ તાર ચૂપ રહેવાનું, અમે તને વાત કરતા ને તો તારે વચમાં નહીં બોલવાનું.
ઈ તો થાપનું પરિણામ તો આવશે તો.
સારું. એ સોમલાઈ બસ જો સોનમ.
આ મોટો છે તો ખોટો છે આર્યો.
હો જો
આ દારૂ પીને નહીં આવે તો કેટલું બોલી જાય, તમે જોયું?
ચકે તમારે મોડું નહીં થતું હવે?
અમારે તો કશું મોડું થતું ના.
હા, ખોટા લાકડા બાળવા આવી હોય કન.
હવે હુઈ જો તા જો.
અમે ઊંઘી શું કરશે? આખી જિંદગી અમે ઊંઘવાનું જ છે ને પાસે.
હવે મેં કીધું ઘરે જતા રહ્યો તો ઢાજના વહેલા સારું હતું.
હોય
ખોટા વાળી જતા રહ્યા બારે બાર વાજી,
હા
તાણે હોય.
ખોટું બસ અમારું નામ બદનામ થાય. કોઈ ઘર જતા મરી ગયા, શું કેવું?
હા
હજુ તો પચાસ વર્ષ થયા જ છે, એ માટે ના જતા ને
સારું જો ઉલા.
અત્યારમાં તો પચાસ તો પચાસ તારી વાળા ના ઘણા જતા રહ્યા.
અને
ઓય
એમ ના
એ એક વાત હોભળી તમે?
શું?
આ પેલું કૂતરું અડકાઈ છે તું
અલ્યા હોવે
ઓય કૂતરું અડકાવી થયું તો
હોભળ્યું તું?
હોવે
જબ્બર.
એટલે મારું બેટું હમણાં મેં તો આપણા પેલું આ હોય ઘર નહીં રહ્યું, આ અહીંયા કન આવ્યું તું ને તે બુડો વાત આ તો બાઇકમાં તો દૂધ ભરા જતો હતો ને તે ચીડે પડી મન તો.
હોવે હા, એટલે ના હોય તો તો અહીં ઘર કોરા દઈ ગયું ને.
અહીંયા ઘર પાસે જ હતું. એટલે
ચકઈ
અલ્યા તારી
મારે તમને કહેવાનું ભૂલી ગયું તું કે લાકડીયું લઈને આવજો તમે.
અમાર તો ઘર લગતા જ છે ને પણ
કૂતરો અડકાઈ ગયો છે.
ઓવે
હોવે જ ને તાર,
તમે આ ફટાફટ જો ઉલા મેઠાઈ ગયા છે એ અંગાત પહોંચી તો ફટોફટ ઘરે જો.
નકર
હાલો કેવું સારું.
હું
પેલું છે ને હમણાં ખાઈ જાય પાછું ઘરમાં બધું કોઈ રાખશે નહીં.
અને અમાર તો ઘર લગતું છે, અમે તો અહીંથી ધોકા લઈને હેડ્યા હતા. તમારે ઘર તો શેઠું છે ને પાર એકલા છો, મેઠાઈ હંગાત જો.
અને અને આપણે શું કરશે? તેણે ભાઈ વાગે દરવાજો વાળી ન હુઈ જાય
હા
શું હેડો કે મેલવા આવો, મને થોડું દુકાન હતી.
ના રે ભાઈ, અમે શું કરવા આવો બેઠા છો
તાણે.
એ
તમે હોય.
હા
તમે હજુરે બહી રહ્યા છો, ઓલા મેઠાઈ ઘણા શેટા ની ગયા જો, ધોડીને હંગાત થઈ જો જો ફટોફટ.
ઓવે
એમ તો બીજાની કોઈ બીક નહીં લાગતી, પણ કૂતરાથી વધારે બીક લાગે છે.
એમ તો અમને કોઈથી નહીં લાગતી, પણ આ હાડકા એ કૂતરાથી જ ડબલ બીક લાગે છે, ખબર છે?
ઓવે
હોય
ઓવે ભયા
એટલે હમણાં એક ખોરો પેલા કહી દીધું ને કેટલા ચૌદ ઇન્જેક્શન આલ્યા તા.
ચૌદ ચૌદ ઇન્જેક્શન હોય દોઢ ટીમ ખોસી કાળા દોઢ ટીમ.
ઓવે. એ
તારે
એ ઓ ગટુભાઈ,
આવડી હોટ થઈ જાય અહીંયા પાછી. હા,
તારે
જોઈ તો બુક નહીં પડી.
અમે ધોકું રાખતા જ નહીં.
ધોકો તો રાખા છે, આ આ ડંઠો આલો હોય ને હડતા કરજો હતી.
એટલે હાલો કે ભલા મોણા,
લે આયુ રાખો હડા.
અલા ઉલાન ભેગા થઈ જો, આજે ઘણા ધોડીને ભેગા થઈ ગયા જો ફટોફટ ઉપડો.
એટલે હેડો સોમણે આબુ હોય તમારે,
અને ઈ કૂતરો ચેવડો છે ખબર છે? આ આવડો તો કૂતરો છે,
ઓય
એ ધન કે પેલું ના હોય હાથી ફળ, અરે પેલું શું કહેવાય, વાઘ વાઘ.
વાઘ.
હેડો કે તમારે આબુ હોય.
તમે જો ફટાફટ ઉલા ભેગા થઈ જો જો.
ના ના તમે જો ગા ગા ના કમળા પેલો હમણાં
ઓવે હો
યા મારો ઓળશો પેલો મેઠાઈ.
નેટ કાઢી નેટ.
હવે મારા મેઠાઈનું શું કરવાનું કહેજો?
આ જાય નતું હો પાછું.
હા કેવા સોટ્યા હતા,
જાય તો નહીં, પણ પેલાને હવે કોઈ કરવું પડશે ને, કઈ હીરો તો આવીને બાની આબરૂ આખા ગામમાં ફેરવ્યું મેલી છે પરી.
અને આ ચકુ તો પાછું કેવું છે,
તારે
હું એને થાપે છોડી ગયા છે યાર, બા વિશે ઘણું ખોટું કહી ગયા છે.
આ મને થાપ જેવી છોડી છે.
કોક વિચારવાનું દે, એનું કોક તો કરવું પડશે, કારણ કે બા વિશે બહુ બોલી ગયા છે.
એનું કોક તો કરવું પડશે. ઓએ
હા મેઠાઈ યા મેઠાઈ શું એ કાળ મોઢાનું નોમે મોઢેથી જાતું નહીં. એક વાત કહું છું હમણાં, હવે આપણે એક પ્લાન કરો બરોબર?
શું શું પ્લાન?
હા હા સાંભળે
વાહ આનંદ વાહ,
વાહ આણંદઈ વાહ.
બરોબર.
જબ્બર આઈડિયા લાયા, પણ આ બનશે કોણ
હું રહ્યો ને એને હું એવો બીવરાઈશ ને બીજો ધોળેમ ધોળ આવી અને આરે ઊંઝા છે કે નહીં એની તો પેલા માફી મંગાઈશ હું.
હા હા
એમ ને?
હોવે
તો કોઈ વાંધો નહીં, તમે પોકો, અમે હવે બેઠા જ છે.
હા હા તમે
અને આ લાગે છે એવા પાછા.
હવે
જો એક વાત કહું, તમે હવે ખાટલો ઢાળીને હુઈ જો અને તમે રહ્યા ને હું એને ઘરમાં હંધેરો કરી પાસ, હું
હા
વાંધો નહીં, જો.
તરત જ આવું છું મેઠાઈ.
હા.
આ મારો બનાસકોઠો આ.